હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આથણું બનાવવાના છે આજ આપણે. કેરીનું અથાણું કરવાનું છે. ખાખડી કેરી છે, આ નાની આવે ને જાળી વગરની, એનું બહુ સરસ આથણું થાય. અને 2 દિવસ હળદર મીઠામાં રાખવાનું ને પછી એને સાંયે હુકવવાનું પંખા નીચે. થઈ ગયું. હાલો, તો જો આપણે આ કેરી સુધારાઈ શરૂ થઈ ગયું છે હો ભાઈ. જો આ કેરી બધી સુધારી નાખી, શીરું કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે આપણે મીઠા હળદરમાં બોળ દેવું. પછી આમ ઉપર નીચે 2 દી કરવાની આપણે બોળ્યા પછી. એટલે ઝાઝું આથણું નથી કરવાનું, થોડુંક એવું કરવું, તાજું તાજું ખવાય ને આમ 4-6 મહિના પૂરતું. એટલું 4-6 મહિનાની ખૂટશે નહીં તોય ઓછું ખાય આથણાની ના પાડી ડૉક્ટરે. આ છોકરા આવ્યા હોય તો ખાય એટલે હાટું કરવું થોડું, નકર કાંઈ આથણું નહોતું કરવું. જો આ છે મીઠું દેશી. અમારા પીથુભાઈ આવ્યા તો મને મદદ કરવા, એ બધું મને અંબાવે છે, દોડી દોડીને કરે છે મારું કામ. પણ એને મોબાઈલે જોયું એટલે બેઠો ગા મારો દીકરો, એને આ મોબાઈલ જોઈ છે એટલે બેઠો છે. આગળ હું બોળી લઉં ને પછી એને મોબાઈલ ઘડીક આપે, રમી લે ને પછી પાછા આપણે અથાણું કરશું, પાછું બતાવી દઉં. અને આમ સાની સા 2 દી રાખવાના, 2 દી એક દી, એક દીમાં થઈ જાય કદાચ. પછી કાઢી નાખશું. પછી સાંયે પંખા હેઠે આને સૂકવી દેવું. પછી આસો આસો બોળો ભરી દેવું, તાજી તાજી તાજું અથાણું જ કરવાનું છે, થોડાક દી ખવાય એટલું.
હાલો, હવે થઈ ગયું આપણે કમ્પ્લીટ કરી દેવાનું. હાલો, જો આ અંબોળિયા આપણે બોળ્યા હતા ને કેરીના અંબોળિયા, તો જો આવા એક દી રાખ્યા, હજી કાલ નાખ્યા કે આજ આવા હારા થઈ ગયા. હવે આ તાજું અથાણું કરવાનું છે આપણે. હાલો, તો હવે આપણે આંબોળિયા કાઢી નાખી. સરસ થઈ ગયા. એ રૂમમાં સરોજબેન હવે અંબોળિયા હુકવે છે, કાઢ્યા છે ને. જો આ આંબોળિયા આપણે હુકવા ને એ હુકાઈ ગયા, આવા કરસલી વાળા સરસ થઈ ગયા. જો પછી હવે આમાં આપણે વઘારવાનો છે. આ છે મેથીના કુરિયા, મેથીના કુરિયા છે. આ આપણે તેલ મેક્યું છે. કુરિયાનો બોળો વઘારીને આમાં આપણે ભરવાનો છે કેરીના અંબોળિયામાં. આને અંબોળિયા કહેવાય. હવે સુકાઈને સરસ થઈ ગયા. જો આવી રીતની કોર વળી જાય ને અંદર આવી, પછી એમાં બોળો ભરી દેવાય. આ વરહદી એમ તો બગડે નહીં, સારું રહેશે. તો જો આ કુરિયા છે અને હવે આ તીખા છે ને એ થોડાક ખાંડી, આ કસરા જેવા ખાંડીને એમાં નાખવાના છે આમાં. પછી આમાં આપણે વઘારણી પણ અહીં ઢગલી કરવાની. હળદર ચટણી આગળ નહીં નાખવાનું. આ આવી ગયેલું તેલ, આ તીખો નાખી, તીખો નાખીને તીખો તરત જ બહાર આવે ને એવું તેલ સારી પેટનું ગરમ થવા દેવાનું, આવી જવા દેવાનું. પછી તીખા નાખી અને તીખા તરત જ ઉપર આવે એટલું તેલ આવી જાય પછી આ ધગતું તેલ આમાં રેડ દેવાનું. ધગધગતું તેલ, ધગધગતું તેલ આમાં રેડ દઈને એટલે આ બોળાના મેથીના કુરિયા છે ને બધા શેકાઈ જાય, તેલથી શેકાઈ જાય. વઘામણી ને મરી બે જ નાખવાના. હળદર ચટણી બધું બાકી રાખવાનું, નકરી બળી જાય. આજે આ એટલું બધું આવી જાય તેલ કે કુરિયા શેકાઈ જાય અને એમાં જો અગાઉ નાખો ને તો બળી જાય. કુરિયામાં આપણે મીઠું પણ પેલું નાખી દેવાનું. મીઠું, તીખા ને વઘાણી હિંગ, આ ત્રણ વાના આપણે ભેગા નાખવાના છે. અને આ બધું બાકી રાખવાનું પાછળ. જો આ પછીથી નાખવાના. તીખા નાખી દેવું આપણે, પણ ચટણી, હળદર ને વરિયાળી પાછળથી નાખશું, નકર એ બળી જાય. આ બધાય તીખા છે એ ઉપર આવી જાય ને પછી તેલ આવી ગયું કહેવાય. પછી આપણે આમાં તેલ રેડ દેવું જો આ બોળામાં. હવે આ શેકાઈ જાહે મસ્તીના, સરસ શેકાણા. હજી આપણે તેલ નાખશું છે એ.
આવી રીતે એટલું એટલું થોડું થોડું ધગે છે. તો હવે આપણે આમાં વરિયાળી નાખી દેવું. આગળ ધગતા તેલમાં વરિયાળી નાખીને તો શેકાઈ જાય. જો, હાલો, હવે જો આમ આપણે હળદર નાખી દઈએ. આ ધગતો છે બોળો, એ હળદર નાખી દીધી આપણે. સેજ ધગે છે ને તે હળદર નખાય, પછી હાવ ઠરી જાય ને પછી આપણે આ ચટણી પછી નાખશું, હાવ ઠરે પછી. અટાણે હજી થોડું થોડું ધગે છે એટલે હરમી વાસ નો આવે એટલે આપણે એમ છે. હાલો, હવે આ છે ને તેલ થઈ ગયું ઠંડુ, નથી હવે ધગતું, એટલે આપણે હવે ચટણી નાખી દઈએ. આ ચટણી છે કાશ્મીરી ચટણી છે, તીખું ઓછું થાય ને એવી. થઈ ગયો બોળો કમ્પ્લીટ. જો, મજાનો બોળો ઠરી ગયો છે. તો હવે આમાં રંગદોળી અને આ ડબલામાં આપણે ભરી દઈએ. પથરો ઢાંકી, પથરો મેકી, વજન થાય ને તો બુડબુડારે, અને પછી ઢાંકીને મેકી દેવાનું તો બુડ. હાલો, જો તો આવી રીતે બનાવી નાખ્યું, આવી રીતે બનાવી નાખ્યું જો હાથનું. હવે એને આપણે ઢાંકી દઈએ, ઢાંકીને મેકી દઈએ. થઈ ગયું. થોડુંક એવું કર્યું અને તાજું ખાવા પૂરતું ખાખડી કેરીનું તાજું તાજું અથાણું. જો આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો, ફેસબુકમાં આપણી ચેનલ છે. તો આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.